આજની સવાર છે ખાસ, કેમ કે આજે જવાનું છે એક રીલ્સ નું શૂટિંગ કરવા માટે, એટલે સ્પેશિયલ રીલ્સ છે અનેરીની એક વર્ષની.
સ્ટુડિયોમાં કે ગાર્ડનમાં?
એ થઈ ગઈ ખુશ હે?
કોણ કાનો? કાનો
ના ના, આનું પેકેજ નથી.
છે એ સ્ટુડિયો વાળા આવશે.
ઓલું હા,
બાર મહિના બાર. એ
આખા વર્ષનું પેકેજ લીધું હતું, એમાં છેલ્લી રીલ્સ હતી આ આખા એક વર્ષની અનેરી થાય ને ત્યારે, એટલે એનું તો હું કીધું આ પાડી એને ભાઈ, એવું છે ને.
રીલ્સ ઉતારવા જવું છે.
ચાલો મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામી નારાયણ.
હું હા રીલ્સ
રોટલી કોણ ખાશે તો?
હું તાર પપ્પા
હું
ઓકે, પપ્પા તો વહી ગયા લાગે ઓફિસે પણ.
પપ્પા ઓફિસે થોડા જાય, ચોપાટી ગયા હોય પપ્પા.
ચોપાટી ગયા હોય.
જાઓ તો પપ્પા મળશે ત્યાં.
નહીં, કેમ અત્યારે મોડા
પપ્પા મોઢા કઈ નહીં, પપ્પા આવ્યા નથી, હવે રસ્તામાં હશે પપ્પા.
એ આવ્યા નથી, હવે આવતા હશે, રસ્તામાં હશે.
હા, દાદા હશે ચોપાટી. જાઓ ચોપાટી, દાદા હશે ચોપાટી.
જવું છે હે? જસ્ટ અનેરી ઉઠી જ છે અને ચા દૂધ પીવે છે.
હં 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 કળી કાવી ચા.
હું કળી અને ચા ખાઈ લઉં. એને કાંઈક ગોતે છે એ, પણ એને મળતું નથી.
હા
એને આમ વેન કરવું છે, મારે કાંઈક જોતું છે, પણ આમ હું એનું નક્કી નથી.
રોટલી ખવડાવી.
હું હું
હં
બોલવા માંડે તો અમને કઈક સમજાય, તારા કોરવડ અમને નથી સમજાતા.
હં હં
ચાલતી તો થઈ ગઈ છો હવે,
બે માથે કોઈ નહીં.
હમ હમ ભૂ પીવું છે મમ્મી? ભૂ ભરજો થોડું.
એ નક્કી જ નથી થતું હું છે.
ભૂ ભૂ પીવું છે?
ઠંડી લાગે છે બટા?
યા એ તને જવાનું મન થઈ જાય, લેવાનું મન થાય છે, પણ હું લેવું ખબર દુકાને લઈ જા પછી ખબર પડે એમ જેમ.
હા,
હા, લે પી લે બહુ.
હાલે ભૂ.
એ શૈલેષભાઈ ત્યાં ગયા ને તાર પપ્પા શી બાપા સીતારામ ના માં તો કે મામા ત્રણ મહિના પછી આવવાનું જ છે રોજ. તો કે કેમ ક્યાં બેન કરશે નહીં આવું.
મને કહેતા હતા ઈ
આના લક્ષણ જોતા લાગે છે કે નહીં?
બે બેન કરશે.
અત્યારે જે આમ આંગળી છે ને ત્યાં નો લગ્યા ને તો આખી વળ આમ ખાઈને હું આમ આખી ઓલી થઈ જાય, અડાડો ને થઈ જાય અને શાંતિ થાય.
એવું થાય છે, એવું થાય છે. પણ છે ને અમે એને લઈ જઈએ, વળ નથી ખાવા દેતા,
હં હં હં
એ ખબર જ નથી પડતી હું કરશો હું.
કે છો તું?
નહીં નહીં કરવી છે, નહીં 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 કરવી છે, ક્યાં નહીં નહીં કરવી હોય?
ચાલો હું ખાઈ લઉં. ગાઈસ, તો ફાઇનલી ફોટોશૂટ માટે આવતા રહ્યા છીએ ચોપાટીમાં અને એને લઈને ફટાફટ. જો ભાઈ આ લોકેશન છે, જોઈએ. ગાઈસ, સામે એક હરખા કપડા પહેરીને રીલ્સ ઉતારતા હતા. આ બાજુ અમે આવ્યા અનેરી નવા કપડા મગાવ્યા. એને મેં ના પાડી ચડવાની એટલે નહીં અડે.
એવું છે.
હા, એ અડવા કે ધૂળ વાળું હતું નહીં, મેં એવું શીખવાડી દીધું, મેં કીધું નહીં એને નહીં.
પાસે લઈ ગઈ હતી કે નહીં નહીં નહીં.
હમણાં રીલ્સ
જો ને આમાં બાવા છે, નહીં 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 નહીં, એને અડવાનું એવું છે. જોજો છોકરીઓનું ભાભી રીટેક આવ્યું, જોયું?
હા, એ ક્યારની રીટેક લઈ છે?
એવું છે.
હું ક્યારની ક્યારની
સામે બે જણા ઉતાર એ લે આમ રામું જોઈ ગયા બિચારી, એવું થયું. હું હું મારે પાસે આવું છે ભાઈ. જો ત્યાં ફોટોશૂટ ને રીલ્સ નું શૂટિંગ શરૂ થઈ ગયું છે.
લાડુ
તમારી રીલ્સ મેં જોઈ, શૂટિંગ કરતા હતા ઈ. બાકીની ત્રણ કેમ નો આવી?
હવે ઘડી ખમો બે
નથી આવું.
ચાલો શૂટિંગ પતાવીએ. તો ગાઈસ ફાઇનલી શૂટ પતાવીને ઘરે આવતા રહ્યા છીએ અને એની નાસ્તો જમવા માટે જ બેસી ગઈ છે. શું ખાશો? કાંઈ નહીં, બસ આળા. હું બાબા જીબડી નગરી કાઢે કે નહીં? તો થૂકનું અહીંયા ઇન્ફેક્શન લાગી ગયું.
નહોતી પડી કાઢે. હમણાં નકરી જીભ જ કાઢે.
તો હવે એનું હું
એને દાંત આવતા હોય એટલે ખંજોળ આવતી હોય ને એટલે.
હવે પ્રેક્ટિસ એમ પડી ગઈ છે ને ટેવ પડી ગઈ છે.
કેવું પડી ગયું એટલે કેમ હું થયું એને ઇન્ફેક્શન એટલે
દાંત અહીંયા ફોડલી થઈ ગઈ નીચે જોવો બધી થૂક નકરે એડા કરે
એ તો કાંઈક થૂકથી તો કઈ ન થાય, પણ ગરમ પડ્યો એટલે તે જીભડી કાઢે ને બળતું હોય કે નહીં એટલે આમ આમ કર્યા રાખે, આમ ખંજવાળ આવે એટલે આમ આમ થઈ જાય.
એટલે વધારે ઓલું થતું છે. કોને નહીં
એને દાંત આવે છે હજી અસોડે કોઈ દાંત નથી આવ્યો.
જરીક દેખાતું
બટા, હું થયું? હું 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 મારે મારે પાસે જ આવવું છે. એકવાર મારે એમ તેડવી પડે. હા એટલે હા હા હા. તો ભાભી એમ કહેતા હતા કે એવું છોકરાઓ કરે ને તો ઇન્ફેક્શન લાગી જાય એમ. મેં કીધું ભેંસ તો આખો દિવસ કેરા કરતી હોય તે કે એટલે એના હોઠ એવા હોય. હમ હવે નહીં કરતી જીબડી. જીબડી બહાર કાઢે ને તારે આમ અડી જવાની જીબડી.
અરે પણ એમ ખંજવાળ આવે એટલે કાઢે છે.
બાટલી લેવી હોય તો બાટલી લેવી.
હું જોશો? હા નહીં
ક્યાં ગયા તા? હમ ટાટા ગયા તા?
બહાર ગયા તા ને આજે ભાઈ ફોટોગ્રાફી કરી, પણ છેલ્લી અમારે એક રીલ્સ એક શૂટ શૂટ જ ન થઈ, શરૂ જ ન થતી, થાકી ગઈ.
કઈ અહીંયા જો આ કાક નાકે મચ્છર કરડી ગયું, દુખે છે?
અમારે અમારી પ્રાઇવેટ ઉતારવી હતી. વાતુડી થાય કે નહીં થાય? હું
એ, થાય જ ને એમ કે છે, થાય જ ને. હાલો, આ પપ્પાને મુકતી નથી પણ. હાલો, હું ટાટા લઈ જાઉં.
એમ તઈ ઢળી પડે તો ખાઈ ખાઈ લીધું તે જમી લીધું, છા સુધી પોગી ગઈ.
હાલો હાલો, હેતેશભાઈ પાસે લઈ જાઓ. હાલો.
તો મેં કીધું રોજનું છું ભૂખ્યા મરી જાય, હાલો આપણે જમી લઈએ. દોઢ બે વાગે
એ સારું કર્યું, પણ વાટે નહીં રહેવાનું. અમારે જો દોઢ વાગી ગયા અત્યારે જમવા. મને આપી દ્યો, ચાલો તો જમવા. મને ભાઈ થાળી તૈયાર કરી જ દ્યો. આ આખા રીંગણાનું શાક છે અને રોટલા છે. તો ગાઈસ ફાઇનલી જમી લીધું છે. ચૂલા સફાઈ શરૂ થઈ ગઈ.
લેવા જવાનું છે, હેતાંશને લેવા જવાનું છે તાર પપ્પાને.
હો હા ઈ તો થઈ ગઈ. સપના રોજ આવી રીતના તું ચૂલો સાફ કર, આ બધે સાપુ દેવાનો.
હા
ઓહો હો ભાઈ, મહેનત વાળું કામ છે. હું આને ઊંઘ આવે છે નહીં તો
મમ્મી
ના પાડે છે. હાલો વી આવો, વી આવો,
મમ્મી મમ્મી આમ હાલા કરવા છે.
હાલો. હા હા બોલો હવે મારી પાસે આવું તું. શું ખાશો?
બોર બોર
હું અને અહીંયા નીચે બે ન્યા શું કરતા તમે?
પાણી ભરતા હતા ઢોળાણ
ઢોળાયેલું પાણી પીતા હતા?
હકાવતા હતા. હે તે સીધી છે ને ટપુડી નીચે લાવો તો આમ ભટકાને ટપુડી નીચે પડી.
ટબોડી ઢોળાઈ ગઈ ચાટતા હતા પાણી. તો ત્રણ જણા પાણી પીતા હતા. તે ટબોડી ઢોળાઈ ગઈ તો કર્યું હું તમે?
આ બીજું કાંઈ નહીં હો,
તો પીધું નહીં ને પછી? તો બરાબર, મને એમ કે એ પાણી ઢોળાઈ ગયેલું પીતા હતા. હાલો ત્યાં અનેરી જાગી ગઈ છે કે રમે છે?
ખબર નહીં કાંઈ.
જો આવું બધું છે હેતાંશનો માહોલ.
અય બીજું તે શું કીધું? હું ખાશો?
બોલ.
બોર્ડ ખાશો પાક્કું?
હા.
ઓકે, આજ બહુ ખુશ છે હેતાંશ મારી જેમ. મમ્મી અનેરી હજી હુતી છે, પાંચ વાગ્યા.
હોય પણ એ બપોરે નહોતું ત્યાં દસ વાગ્યાની ઊંઘ નથી થઈ અને મોડી સૂતી છે.
હા તો જો પાંચ વાગી ગયા.
પછી સૂતી હોય પણ ત્રણ વાગ્યા પછી, સાડા ત્રણ પછી
હા એમ એને હુવામાં ને વાર લાગતી હોય તો તમે અત્યારે ચા કોના માટે તો બંને નાખો?
ચા દૂધ બનાવી રાખવી આવે ચા તો દૂધ ગરમ કરી રાખવું, પછી ઉતાવળી બહુ થાય એટલે ફટાફટ થઈ જાય,
એવું થોડું પવાય વાસી. હા પાછું અનેરી છે ને કાચો પાકો ચા પાવાનો હોય એટલે એવું હોય.
ન વાર લાગે. દૂધ ગરમ કરેલું હોય ને એટલે.
તમ તમારે ઇન્વિટેશન અપાઈ ગયા કે બાકી છે?
બાકી
અમારે આજ સાંજે આપવાના છે બધાને બર્થડે ના ઇન્વિટેશન જોઈએ છે. આજે ટાઈમ મળે તો આજે આપશું. હજી તો આવતીકાલે સાંજે પાછું થોડી નથી. આવતીકાલે કેટલે ખબર ચાર જગ્યાએ ઇન્વિટેશન છે અને કઈ જગ્યાએ જવું ને એમ ન ખબર પડતી. કહેવાય એવું નથી આમાં. પછી હું એ જગ્યાએ જાઉં ને બાકી ત્રણ જગ્યાએ ઇગ્નોર કરું, ન ગયો કેમ કે જવાનું ન હોય તો ત્યાં ખોટું લાગી જાય કે અમર ત્યાં ન આવ્યા, ચિંતનભાઈ ત્યાં ગયા. એટલે જોઈએ છે કાલ કઈ જગ્યા લઈએ. હવે હું પાછો તો ઓફિસે વહી જાઉં.
એ કાકા, નીચે આવે સરખું.
હા મને એમ કે એ તો સનેરી જાગી ગઈ હશે.
એ મેં આ જો ને, મેં આ આ કર્યું ને, હે આ બટન માં દબાવ્યું હે હે તો કેવું થયું?
હા લે ધુમાડા થોડા નીકળે.
ધુમાડા કાઢી
હા સરસ.
આ બટન આવે.
ગરમ હોય
આપણે ગરમ પાણી નાખવી તો અંદર જાય તો ઠંડુ મળે.
હકાય તો કેટલી ફાસ્ટ હાલે છે એકવાર. સરસ. રિમોટ અહીંયા છે અને સીધી જવા દેવી છે, કેટલી આગી જાય. સીધે સીધી જવા દે, ક્યાં સુધી ડિસ્કનેક્ટ ન થાય ને જોવાનું છે. જવા દે સીધી, જવા દે, જવા દે. ઓહો હો હેતાંશ બહુ આગી ગઈ. હેતાંશ છેલ્લે સુધી.
છેલ્લે સુધી જાય હજી. હજી આ ઓલા
અચ્છા એ ઘણી આગી વહી ગઈ જો, હજી જાય છે. હઈ જવા દે, જવા દે. કેમ આડી કરી? હા જવા દે, સીધી જવા દે, જવા દે.
પેલું
પતી ગયું કે હલવાઈ ગઈ? નહીં જાય છે. આ ઓલું લ્યો બહુ જવા ન દીધી તે.
પછી ગાડી આવી. આ જાવા દો એ હવા સીધી.
ન્યા વહી જા, ન્યાથી અહીંયા આવવા દે. ગઈ શેરીમાં હેતાંશ છેલ્લે વહી ગયો છે અને અહીંયા સુધી આવવા દે છે ગાડી. મારે પગ સુધી જોઈએ પોગે છે કે નહીં. <laughs> પોગી ગઈ, પોગી ગઈ, પોગી ગઈ, પોગી ગઈ, પોગી ગઈ. જવા દે. <laughs> વીઆઈ દોડીને. શું થયું?
ઓલા હમણાં થાય આવી ગઈ. હજી ડિસ્કનેક્ટ થયું.
જાય છે. નહીં નહીં તું બહુ આમ ઊભી શેરીમાં નહીં જાતે તો કોક ટુ વ્હીલ આવતી હોય તું સેપાઈ જાહે.
ડ્રિફ્ટ મારું
માર તો લે. અરે વાહ ભાઈ વાહ.
કાકા, જીટન કરું.
કરતો જી ટન. ઓહો હોય
જે વેગન હોય ને એનથી ફાસ્ટ થઈ.
એનથી ફાસ્ટ છે જી વેગન. ગેસ તો મસાલા ખીચડી રેડી છે, સાથે છે કઢી અનેરી હસ્તી અનેરી. સપના બધું મેનુ સિલેક્ટ થઈ ગયું.
બોલો.
હું હું જમવાનું રાખવાનું છે, કોણ પીઆરઓ આવશે, બાકીની હું હું છે, મુખવાસ કયા રાખવાના, બધું એ ટુ ઝેડ વસ્તુ, પાણીની બોટલ, welcome drink, બાકીના બધા ઓર્ડર જેટલા આવતા હોય, ડેકોરેશન, બધું વસ્તુ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે બે વસ્તુ, એક મારા કપડા, એટલે અમારા કપડા, મારા ભાઈના ને એના અમારે પહેરવાના ઈ ઈ બાકી છે.
અને ઇન્વિટેશન પપ્પા મોકલાઈ ગયું?
હા, મારા જે ગ્રુપમાં હતા એ બધા મોકલાઈ ગયું.
પપ્પા બાજુથી રેડી છે, તારી બાજુથી બાકી, અહીંયા બધાનું બાકી, યુવા પેઢીનું બધાને અમારે મોકલવાનું બાકી છે. એ એમ મોકલી દેશું એટલે જે આવનારું ફંક્શન છે એ ધામધૂમથી ઉજવવાનું થાય છે. ભાઈ કોરી ખીચડી થોડી ખાજે, બધી કઢીમાં નહીં ડુબાડી દેતો.
ને ભાઈ આમ ઓર્ડર કરી છે ને,
ઓકે, બે ભાગ કરાય.
બે ટેસ્ટ લેવાનો હોય.
હા એમ થોડોક કોરી સ્વાદ લેવાનો. જો પપ્પા લઈ, અત્યારે કોરીનો જ લઈ છે.
હમ.
બહુ મસ્ત છે. આ આ કઈ જરૂર નથી.
તો આજે આ કઢી ખીચડી કેમ બનાવી?
લાભુ દાદાને દેવાની હતી એટલે
ઓકે, બાજુમાં જવાની હતી, આજનું દનૈયું હતું એટલે કઢી ખીચડીનો પ્રોગ્રામ છે.
એ ઘરેથી બધા પ્રસંગમાં ગયા છે.
હા હા,
લાભુ દાદાને મજા નથી તો મૂકીને ગયા છે. એમ કીધું તું બાયુને કે દાદાને બનાવી નહીં જતા દઈ જાવ.
ઓકે ઓકે, સરસ સરસ.
પછી આપણે મૂકીને દાદાને જવું હશે તો પછી આપણે કામ આવે ને, ઢાલ હોય તો.
દાદા એ થાય જ નહીં.
દાદા નામ લેતી ને દાદા ખાવાનું નથી.
જોયું
દાદા દાદા દાદી હજી નથી થાવ, પપ્પાને હજી તો બહુ વાર છે, પપ્પાને ઘણું જોવાનું બાકી છે. હું હવે પપ્પા બાકી રહ્યું?
બેનના લગન એને
લે લે લે, અનેરી લગન તો એ સાચી જ વાત છે ને.
હા, પણ ત્યારે તો નાના જ હશે.
હા
હા,
આપણા દાદા છે ને એને હેતાંશ ના લગ્ન કરીને જવાના છે, તો આ દાદાને તો
હા, એને અનેરી લગન કરીને જવાનું.
ભલે બા બા એમ કેતા મારે અનેરી લગ્ન કરીને જાવું છે.
હા તે પણ એમ જ ને, તો પપ્પા નથી તો બે દાયકા કાઢવાના.
હમ.
અરે બધું હારું, આવું ખીચડી કઢી ખાય તો આરામથી બે દાયકા તો નીકળી જ જાય ને. બે દાયકા કાઢવામાં સમય જતા વાર જ નથી લાગતી હો. હજી તો તાજો તાજો કોરોના ગયો હોય ને એવું લાગે છે.
હા,
વેકેશન કેવું મસ્ત મોટું લીધું હતું એમ, આ આરામ વાળો હતો. કોરોના યાર, કોરોના કાળ હતો. કેવું કેટલા વર્ષ થઈ ગયા એને એ વાતને. પછી એક તાવતેનું વાવાઝોડું આવ્યું હતું, બહુ ઠંડી ઠંડી પડતી, શિમલા મનાલી જેવું થઈ ગયું હતું સુરતમાં.
ઠંડી આ શાક ઠંડી ઠંડી થઈ જાય, ઠંડી ઠંડી કરે.
એવું
તાવ તે તાવ તે કરવા તાવ તે થઈ ગયું.
એને છે ને એને તો હાલે ટાઢું પપ્પા.
મને ગરમમાં સ્વાદ નો આવે, ટાઢું હોય ને તો મજા આવે. ચાલો જમી લઉં તો એ. ચાલો તઈ અમે ફાઇનલી જશું કપડાના સિલેક્શન માટે. જોઈએ કેવા કપડા પહેરવાના છે. તારી ચોલીનો કલર કેવો છે, કઈ આઈડિયા છે?
ગોલ્ડન બધા જોયા જ દીધી છે.
કેમ મેં જ નથી જોઈ.
વિડીયોમાં નથી જોઈ ભાઈ ના, એટલે આમ પ્રોપર નથી જોઈ, એમાં થોડો ઘણો ચેન્જીસ છે.
નહીં કયા એવું છે? એટલે હવે બ્લોગમાં બતાવી દીધા છે કપડા.
કલર કલર છે ખાલી બતાવેલો.
અચ્છા એવું છે, ઓકે. કલર મેં ભાઈ મેં નથી જોઈ.
રૂમાલ પર્સ બસ કઈ નથી લેવું
રૂમાલ લાવો.
તો પછી એકાદ વસ્તુ લઈ જા.
ટાટા જવાનું છે. હા ભાઈ, અમે જોવા આવ્યા હતા, પણ હવે અમારા લગન
આ હું કે માર વરાજા બનવું છે ને, આને છેલ્લે આખા વરાજા કપડા પહેરાવાના.
એના એના અહીંયા બેસી જા ને, હેતા અહીંયા બેસી જા. ભાગીને વહી ગયો. અહીંયા બેસી જા વરાજાને જેમ, તલવાર હાથમાં રાખ, બાજુમાં છે, લઈ લે, બેસી જા ને આવે.
ક્યાં છે? નાની તલવાર.
ભલા પણ પડી
ક્યાં લઈએ? ગોતી લીધી આણે. ઉભો રે, મોજડી મોજડી પહેર લે. મારા ભાઈએ જો જો પહેરાઈ દે ખેમ ખેમ તને. વરાજો એટલે કમ્પ્લીટ બનવાનો છે. ફાઇનલી વરાજો બની ગયો છે હેતાંશ. કેમ પડી ગઈ? શું થયું?
હાલો ઊભી થઈ જા.
હાલો, એને અહીંયા હકાવે છે ને મજા આવી ગઈ.
હાલો.
પોચું પોચું છે કે નહીં? અહીંયા જમીન બહુ પોચી છે. હાલો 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 હાલો,
એને છે ને બીક લાગે છે, આપણે ખાલી એમ એટલો એટલો સપોર્ટ આપીને તોય હાલે.
એ જો એવું થાય થાય. ગાઈસ, તો અત્યારે અમે છે ને લેડીઝના ડિપાર્ટમેન્ટમાં આવ્યા છીએ. મારી પાછળ તમને અલગ અલગ ઘણી બધી જ્વેલરી દેખાતી હશે અને આ છે ચોલીનો આખો એરિયા. સામે છે કિડ્સ એરિયા, પાછળ છે બ્રાઇડલનો એરિયા, નીચે જેન્ટ્સના અલગ અલગ એરિયા છે.
આ મમ્મી આમ બેવું તો ખેંચાય છે.
હાલી હાલી દા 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 દા.
એ આને મજા આવી ગઈ છે, હાલતા ચાલતી શીખી છે ને આમ એ બસ ચાલે ને મજા આવે. એમાં આ જમીન પોચી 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 છે. ભાઈ અહીંયા આવ્યા અને લગ્ન કરવાની ઈચ્છા થઈ ગઈ મારા ભાઈને. જો આ ભાઈ નહીં, ઓલો ભાઈ. જો ભાઈ વરાજો કપડા પહેરીને રેડી થઈ ગયો. જો હા હા હા. ઓ ભાઈ, મન થયા બીજી વખત લગ્ન
હું ના ના ભાઈ, લગ્ન નથી કરવાના, તો ખાલી જોઉં છું કેવું લાગે છે.
કેવું એટલે કમ્પ્લીટ જ મોજડી સહિત એને પહેર્યું.
પછી લેને તારું બ્લેઝર એક તારું.
વાહ.
નહીં, એમાં એવું છે એકચ્યુઅલી બાપ દીકરાની બે ની ઓલો ભાઈ જો બેઠો છે જો. અમારી બેની રીલ શૂટ કરવાની છે.
ભાઈ એકચ્યુઅલી અમે અહીંયા જે રીલ્સ ઉતારી ને એ એકદમ પ્રાઇવેટ અમારા પર્સનલ હેતુથી ઉતારી છે, એટલે તમને સોશિયલ મીડિયા બીકી જોવા નહીં મળે એવું. ગાઈસ, તો બધું સિલેક્શન ફાઇનલી થઈ ગયું છે અને છેલ્લે અહીંયા ઠંડુ પીવા માટે આવ્યા હતા, બધું પીવાઈ ગયું.
આનું સિલેક્શન થઈ ગયું તો પૂરું થઈ ગયું.
ચાલો તે હવે જશું. હાલો અનેરી, તું જીબડી બહુ બહાર કાઢ, મને ઇન્ફેક્શન લાગી જાય.
અહીંયા રોકાવું લાગે છે.
જીબડી અંદર નાખ દે.
કઈ હું
ભાભી પપ્પા એમ કે એવું ઇન્ફેક્શન ન લાગે.
લે બહુ લાગે એ ત્યાં નખમાં લાગતું, નખ ખાતું ને તને થૂક આમ આમ કરતો ને તેના નખના વેઢા બધા થાય. હમણાં જો તું મોઢામાં નખ નાખતો ને વેઢા જોજો. એ ડોક્ટરે જ કીધું હતું આ મોઢામાં નખ નાખે છે ને એનું ઇન્ફેક્શન, એમ કે થૂકનું ઇન્ફેક્શન લાગે.
અમારે આ બધી વાત પપ્પાને સમજાવવી પડશે. આને જયારે જીભ બહાર કાઢે ને લાગી ગયું.
પણ તમે જોવો ને, પણ હમણાં જો બહુ શેપ કાઢે છે ને એટલે વધુ લાલ થઈ ગયું, નકર ઓછું રહે ને એટલું બધું લાલ ન રહેતું. થૂકનું જ લાલ, થૂકનું ઇન્ફેક્શન બહુ લાગે.
લે તાર મોઢું સાફ કરી દો એમ થાય. લે કયું
ભાઈ દોડવા માંડી.
મમ જોઈ ગઈ.
જોયું
વેન કરે આમ કે કે મમ
અત્યારે જ વેન કરે ને હસવાની મજા આવે, પણ રિયલ વેન કરે ને ત્યારે મારવાનું મન થાય.
અત્યારે ખાલી ઈ વેન તો નહીં કરતી હોય, આપણને બતાવતી હશે કે જો અહીંયા મમ મમ છે, તમે આવું નોમ ખાધું, ઠીક છે કોકો મગાઈ લીધો. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને રસ્તામાં ભાઈ એટલી બધી ઠંડી ઠંડી ઠંડી, તમે વાત જવા દ્યો.
ચીઝ બતાડ, એક ચીઝ બતાડું એક.
હું થયું? હું ચીઝ બતાવી તો
આ યાર આ બે પેલા આ પરાઠ વાળે.
અય નહીં નહીં નહીં, ઓલું નથી, એ અડવું નથી, અડવું નથી, રેવા દે. ગાઈઝ, અનેરીની ત્યાં આંગળી
એ દાદા ફાટલા બોલા પેલો ફાટલા ઈ બોલો.
એ ફાટી ગયા આજે ફાટ્યા ન્યા. ભાઈ ન્યા અમે ગયા ન્યા અનેરી એ ખાનું એક ખોલી નાખ્યું ને એણે ને એણે જે બંધ કરી દીધું. સપના એક બાજુમાં જ ઊભી હતી, પણ એટલું સ્પીડમાં અનેરીએ કર્યું ને એની આંગળી આખી ખીજે ચેપાઈ ગઈ.
કેમ કર્યું કહું? જો બધા હું હું નહીં નાખું, પાછું વાગવાનું લાગે છે બાબા.
ઊભો રે, નહીં એની આંગળી આવી જાય એની ખેમ. એને એ ખબર જ નથી ખાનું ખુલે હતા. ઓય એમ જો આવી રીતના ખોલીને
આયા આયા આ આ દસ લાંગડે આમ રાખી આ કરી પોતા બંધ કરી દીધી આખી કે ભાઈ.
ક્યાં હોય બધાને?
તો એક આંગળીમાં આખા આમ ફોદા નીકળી ગયા છે.
આયા હાલો બધા.
ના ના એવું નથી બતાવવું, આમાં લોકો પછી છે ને જમતા જમતા આપણા બ્લોગ જોતા હોય એટલે એવું થયું.
ડુબી ડુબી ડમ
પણ થોડીક વાર રોય એવું થયું ને
એને મંદિર બતાવ્યું તરત શાંત રહી ગયું.
એટલે
ભગવાન એની રક્ષા કરી ને એટલે ચૂપ છે.
વાહ ભાઈ વાહ, અડી ન જાય આવ્યો.
આમ કરે હવે દાંત આવ્યો.
બતાવો તો, બતાવો તો, આ કરો તો આ.
યા
પણ સારું થયું રોય નહીં. હવે એને નાવામાં ધ્યાન રાખવું પડશે. હાથ ઓલો પલ્લે નહીં, એમ ખોલશે નહીં, પરાણે નહીં ખોલે.
ડુબી ડુબી ડમ ડમ ડુબી ડુબી ડમ ડુબી
બસ.
દાંત જોવે છે બધા એના,
ડમ ડમ. જો આવ્યો જો.
હા હા બધીનો આવ્યો આવ્યો છે.
થોડો થોડો છે.
ડુબી ડુબી ડમ ડમ.
હા એક દાદા, હા એક
હાલો તે કાલથી બ્રશ કરવાનું શરૂ.
એ દરરોજ કરે છે.
એને ના એને ઓલી ઇલેક્ટ્રિક બસ આવે ને એ લઈ દેવા ખાલી પેટવાની છે.
હાલો. એ એ એ
ઓલો આંગળે મડાઈ ન જાય. ટસલી આંગળે એમ થયું ને,
હા આમાં નથી બહુ વાંધો આવ્યો જરીક એવી એવી તમને લોહી નીકળ્યું હતું ને એટલે એમ થતું નથી બહુ.
મારા પાસે એટલા સ્ટાર ભાઈ છે.
જો જરીક જ છે જો.
I go to washroom.
પાછું છે બે ઓલા થઈ ગયા છે.
કાંઈ નથી.
હું થયું?
એમ બોલે એમ બોલે છે I go to washroom.
એ વીર જવાન છે, આમ જો રોય છે જે.
વચ્ચેનો એક જ છે, અહીંયા જરીક જ છે.
જો કાકા,
મને એમ થતું હતું કે આખો આમ શીરો પડી ગયો એવું લાગ્યું હતું મને તો.
હે તને એમ લાગે છે
એક ઓલું ખાલી એક પડદો નીકળ્યો ને લોહી વધારે.
ઓહો, આ પતંગ ચગાવતા.
નહીં નહીં નહીં.
નહીં નહીં, તને શીરો પડી ગયો, તું તો મર્દ, તને કાંઈ ન થાય.
કાકા? તે હાથ પલાળી લો હાલો, હાથ પલાળો કઈ નો થાય.
કરશો શીરો પડ્યો તોય મર્દ હો.
હવે વિડીયો પૂરો થઈ ગયો.
શેમ્પુ લગાડું તો
નહીં નહીં નહીં, નથી લગાવવું,
કાંઈ નો થાય. જો.
તું રેવા દે.
કેટલા મિનિટ?
ભાઈ નવી ગાડી લીધી ને ત્યારે ઈ વ્લોગ અત્યારે જે બાજુ સજેસ્ટ કરું છું, જોરદાર વ્યૂ આવી ગયા. કેમ લીધી, શું કામ લીધી, કોની છે, કઈ ગાડી લીધી, ક્યાંથી લીધી, એ બધી ડિટેલ બાજુના બ્લોગમાં સજેસ્ટ કરી છે, અત્યારે જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.